PGVCLનો જુનિયર એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો. નખત્રાણા રવાપર PGVCLનો અધિકારી લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. નખત્રાણા તાલુકાના વિગોડી ગામે વીજ કનેક્શનમાં લોડ વધારવા મોટો દંડ નહીં ભરવો તે માટે પીજીવીસીએલ રવાપરનો વર્ગ 2 અધિકારી હરેશ બોખાણીએ ફરિયાદી પાસેથી રૂપિયા 13,000ની લાંચ માંગી હતી. ફરિયાદ બાદ ભુજ એસીબીએ ટ્રેપ ગોઠવી અધિકારીને લાંચની રકમ સ્વીકારતા જ રંગે હાથ ઝડપી પાડ્યો. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Report by Kiran Gori, Bhuj.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.